નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ઈલોલ પંચાયતમાં સરપંચ વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરી દરખાસ્ત કરવામાં આવી. સરપંચ શ્રી પંચાયતના નાણાકીય વહીવટની સૂઝબૂઝ ધરાવતા નથી અને પંચાયતના સભ્યોનો વિશ્વાસ ગુમાવેલ છે. સરપંચશ્રીના અણવહીવટથી તમામ ગ્રામ પંચાયતના સભ્યોને તેમના ચૂંટાયેલા વોર્ડમાં ગ્રામજનોને ન્યાય આપી શકતા નથી, જેના કારણે વિકાસના કામો થઈ શકતા નથી. સરપંચ શ્રી મહિલા હોવાથી તેમના નામે તેમના પતિ પંચાયતનો વહીવટ સંચાલન કરે છે. તેઓ શ્રી પંચાયતના નાણાંનો બેફામ ઉપયોગ કરી પંચાયતને આર્થિક રીતે નબળી કરે છે. સરકારશ્રી તરફથી આવતી વિકાસની ગ્રાન્ટોનો ઉપયોગ યોગ્ય રીતે થતો નથી. ઉપરોક્ત કારણને લઈ અવિશ્વાસની દરખાસ્ત આવેલ, જેને લઈ પંચાયત અધિનિયમની જોગવાઈ અનુસાર ઈલોલ ગ્રામ પંચાયતની બેઠક મળી હતી અને તેમાં સરપંચ સામે 12 સદસ્યો દ્વારા વોટ કરતા સરપંચ પદેથી દૂર થયેલ છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આમ પણ પંચાયત સરપંચ પતિ ચલાવતા હતા, એટલે બેનને ઘરે વાંધો નહીં આવે. હિંમતનગર ગામે પોલીસ પીઆઈ તેમજ ઇલોલ આઉટપોસ્ટ સ્ટાફ હાજર રહ્યો હતો, જેમાં અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી રાખવામાં આવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.